જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તો આપણે સવાર સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
હેમંતભાઈ આવી જાય છે ડેરથી.
અને હા, અહમદ છે આજે.
હેમંતભાઈ ડેરથી આવી જાય ઉત્તરાયણ કરવા સ્પેશિયલ.
હમ
જતા રહ્યા હતા પણ હવે પાછા વળી ઉત્તરાયણ કરવા આયા.
પાછા વળીને આયા, જતા રહ્યા તોય.
ઉતરાયણ કરવા એમ.
તું લાખ પંદર રૂપિયા કરતા.
હા, યશપાલભાઈ નહીં તૈયાર થઈ ગયા છે. અને આ છે આપણે ડેમના મહેમાન નવલસિંહ ઝાલા.
આ ફૂલ દોડીમાં આવો પતંગ. એ ફૂલ દોડીમાં પણ કોઈ હા નહીં ઉપર.
ફૂલ દોડીને પતંગ જાય છે.
હું વાત તો જબરજસ્ત પતંગ.
આ જાય જો મિત્રો. હવે સવાર સવારમાં આખો દાડો કોઈ હાથમાં આવવા નહીં, વીડિયો વધારે બનવાનો નહીં.
ઉપર જાઉં ના ઓ ચાલશે, આજે ફૂલ દોડીમાં વેટાય ને તો સારું.
તો મિત્રો, આપણે સવાર સવારમાં હવા રૂકી ગયા હો.
એટલે સર
જો આપણે ધાબા ઉપર ચડી ગયા હો. અને જો આ હેમતલાલ પતંગ ચગાવી પણ ચગતું નહીં ના પતંગ.
તમે યાર આવું કરો, લાવું ચગાવું. ચગી ચગી.
હા પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ચડી ગયું.
ઓય આવે તો મેળ પડાય યાર.
જો પેલા યુવરાજ અને રાહુલ સિંહ જો ખેંચે.
ઓય કે લૂંટું કાપલો. આઠ પતંગ શું આવી બરોબર.
હા હા, યુવરાજ ખેંચે જો.
ત્રણ જણા પતંગ ચગાઈ કે અંગાત બોલો. આ જા.
આ એમના ત્રણ જણાના ત્રણ પતંગ સીધી. એમાં તો તડકો હોમો પડે, દેખાતું એ નહીં.
હવે આખો હમ કરી ગયો દૂસરો તો ફિરકી તો વેચીને આવી.
લે લે લે, જલ્દી જા દે. લે લે.
આપણે હાલ કાટ નહીં કરવાના, હાલ કાટ નહીં કરવાના. ખાલી હજુ હજુ બધા વાયરલ.
હું પે
તો મિત્રો, આપણે હમણાં પતંગ પતંગ ચગાવીએ.
મારે ચગ.
તો મિત્રો, આપણે ધાબા ઉપર ભાઈબંધ આયા સેવા પતંગ જો તો કોપી રાઈટ આવે એવું લાગે છે વિડીયોમાં, એટલે બંધ કરી દઈએ. મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા હતા પતંગ ચગાવવા. અને આ ભોલભા છે, આ રમેશલાલ છે રૂપપુરાના, અને આ રમેશલાલ, આ ભોલભાના ભાઈ. હવે મોટું કોણ દેખાય? જો પેલા આ કુકવાયના, આ ગુંજાળાના, પેલો ભાઈ અમેરિકા આયા, એ પતરા ઉપર રહ્યો ને એ અમેરિકાનો ભાઈ. જેમ કે ઠેઠ રૂબરૂ જઈને બતાવો, પણ એ એવું છે પેલા ટેપ ચાલુ હોય ને કોપીરાઇટ આવે એટલે મજા આવે ને વીડિયો બનાવવાની. એક ધાબા ઉપર દસ પંદર જણા પતંગ ચગાવે છે એ લપ. તો મિત્રો, મળીએ આપણે.
અલા, પત્ર તોડીને ભોય પડે. તો મિત્રો, આપણે તો આ ભાઈ અમેરિકા આવેલો. હા,
હાલો, બોલાન કહો. હા, ખબર નહીં મને. વાહ વાહ, માસી, વાહ માં.
હીરા બધા પેલા ઘર બેઠા હતા ને તો પણ આવ્યો.
જો આ મહેમાન ઠેઠ પાટણ થી આટલે આવીને કણ પતંગ લૂંટવા આવતા રહે.
અરે સાફ કરજો.
ઠેઠ ગાંધીનગરમાં જો ચોક બહાર જ્યાં હોય એ હમા નહીં રહેતા.
લૂંટવા પડે પતંગ તો લૂંટવા જ પડે ને. હા, તો પછી ફરી બ્લોગ બનાવી યાર, વિડીયો બનાવી આવશે મારો, તમારો બનાવે, બીજો બનાવે મને.
જો આ રહે છે ને, એકણ ઠેઠ પતંગ લૂંટવા આયા.
હેલો,
ગોધે ઠેઠ ડે પાટણ થી આટલે આયા તો હમા નહીં રહેતા.
વિડીયો કોલ કર, બતાવો યાર. વિડીયો કોલ કર, બતાવો યાર. વિડીયો ઉતારતા હતા. હું કીધું દોડો ભાલ્યો કે વાતો કરતો હમણાં આવ્યો. તો કીધું પતંગ તમારે વેકણો હો બ્લોગ કરી મૂકો.
તો મિત્રો, જો આપણે પતંગ લૂંટવા આયા ના રે મહેમાન આયા છે આપણા એકણ થી ઠેઠ અહીંથી સો કિલોમીટર આયા ને તો આટલે હમા નહીં રહેતા. એ આટલે આવીને પતંગ એક નંબરના લૂંટણી આવી જાય છે, પણ પતંગ એટલા બધા ચકતા નહીં. હા,
બે વિડીયો ચાલુ જ એમ.
તો
પપ્પા છે પણ છે.
કાકા, હવે પતંગ લાવવું છે.
જોયા એ જઈ જો કપાઈ ના જાય.
કપાઈને બે વેટાણા ભેગો.
આ કાળું કાળું
અને આ તળે આપણું છે, આ તળે એ આપણું છે આજુ.
એવું
ઓવે, આ બધી આ તળે આપણું પતંગ છે. આ આ
જો પેલા કાળા ચેડે જો પેલું કાળું પેલા મેદાનમાં જહે. જો મહેમાન ધોડ્યા હો, જો ચેવા ધોડે છે પતંગ પકડવા માટે. જો નવભાઈ પતંગ પકડ્યું ખરું હો, એમને પતંગ બતાવ્યું ને. જો નવભાઈ પકડ્યું એમ ને. હા, પતંગ સારું છે, ઉતાર લે હવે. હવે પતંગ લઈ લો ને દોરો નાખી દો. અને એક છૂટો ના નાખતા, એક બાજુ ઢગલો કરો, પછી હળી ચોપી દઈએ. એ તો બધા ભેગા કરીને હમણાં વાત. તો મિત્રો આપણે છે ને જો પતંગ પતંગ લૂંટી લીધા હી. હવે પતંગનો સ્ટોક થઈ ગયો આપણે ચગાવવા માટેનો. જો હવે સીધા ઘેર
મારા હાર હારે
ઘેર જઈને ખાવાનું છે, ખાઈને પછી પતંગ ચગાવવાના છે. એટલે હાલ જો પતંગ ચગાવે એવું થઈ ગયું અમારે.
હવે અમે નહીં લૂંટો,
હવે લૂંટવા અમારા બાર નહીં જરૂર.
અમારે આવું ચડાવવાનો જ છે. હવે ભગવાન
હવે જઈ હવે જઈને પતંગ ચગાવવાના છે.
હવે હવે ચગાવશું અમે.
બાર વાગે. હવે
આવું આવું ચડાવજો તમે.
હવે પતંગ ધાબા ઉપર ચડાવવા. તો મિત્રો આપણે પતંગ લૂંટવાનું ચાલુ કર્યું ફરીથી. જો હા ભોલો પતંગ લૂંટે છે. આપણે જઈએ હવે પતંગ લૂંટવા માટે. હોજ સુધી કેટલા લૂંટીએ બના રહો મિત્રો અમારા વિડીયોમાં. આખો વિડીયો જોજો, મજા આવશે. જો લૂંટણિયા,
એ સુરે, એ કઈ કોઈ હાલે.
જો યાર લૂંટણીઓ જો કેવું મોટું હંતાડા. જો ખાસ લૂંટણીઓ દોડે હંતા તો હંતા તો.
ઉડાડું છું બે છોકરાનો બાપ છો ને.
જો આ ડોહો જાય છે.
હા, ચાર છોકરાનો બાપ છો ને, આમાં હું ઉડાડવું છે?
શું કહી ડોહા કે?
ચાર છોકરાનો બાપ છો, આમાં હું ઉડાડવું તારો?
તો ઉડાડવું તો પડે જ ને. તમે કૈડા થયા તો કોઈ તમે કૈડા થયા તો
તારા ગયડા. ભાઈ, ચકુ ને આ ભીખાભાઈ છોકરોને પતંગ લઈને આવતા બે જણ શું કરીએ હતા?
તમે બોલતા બોલતા જાઓ ને તો મોટા હંતાડશે, એટલે આપણે બોલ્યા વગર જવાનું હોય. હા, કેમેરો જ બંધ છે. જો મારે ચેડે ચેડે ફરવું પડે હમણાં. ત્રણ જણા લૂંટણિયા, એક નંબરના લૂંટણિયા. એમાં બે જ વધારે બીયો, એક નહીં બીયા તો. શું કેવું ભોલા?
ઈમે વાળી આને સર લૂંટવા અમે યારું.
હા, આપણે સા લૂંટણિયા તો લૂંટણિયા જ પડે. હા, શું કેવું દેખાય?
તમે ભેગા હો છો.
હા, તો આપણે તો જો મારે તો વીડિયો કાયદેસર મેં વીડિયો મૂક્યો, અપલોડ કર્યો, જોયો?
હા, આપણે આડો આપણી પતંગ આવી, પતંગ આવી. જો બીવો લે, એ આયો આયો લે.
મેં તો કા મેં તો કાયદેસર વીડિયો અપલોડ કર્યો. તો મિત્રો જો આપણે બા પતંગ લૂંટવા ફરા, ત્રણ ત્રણ માણસો રાખ્યા છે.
એક હજુ હાથમાં આવી નહીં.
જો એક આ વ્હાઈટ શર્ટ વાળો, એક આ લાલ અને એક તો બ્લેક શર્ટ વાળો.
આ પાંચ પતંગ ચકવા મંડી.
પણ એક પતંગ પકડ્યો નહીં હજુ સુધી. ખાલી આમથી આમ એટલે બોલે આવું. હા, મારે ખાસ મિત્ર જલુભા આ બેઠા જો. હા સન બાંકો બાંકો જો અરે ખાસ અને અરે
ઈકા નહીં મજા આવે છે.
એક નંબરના પતંગ એક સાથ.
આયો આયો આયો, આઈ જા આઈ જા
જો આ લૂંટવા આવી ગયા હી.
આઈ જા જા આગળ.
આ વિડીયો ચાલુ જ છે. જો
ના આવે મારું જ નહીં.
જો આ વ્હાઈટ શર્ટ વાળા એ પકડ્યું, પેલું મેણિયું જતું રહ્યું.
બહુ ઊંચો હતું યાર.
આ ચારના એક કલાકથી દોડતા હતા, એક પતંગ પકડ્યું હે.
એ સા વગરનું યાર. લા લા મમ્મી લા, ઓ મમ્મી લા, પતંગ આપો લૂંટેલા.
હા, શું કહો ચલો બા?
બસ મજામાં.
મજામાં?
મજા મજા.
કેટલા લૂંટ્યા?
લૂંટ્યામાં દસ પંદર જેવા લૂંટ્યા.
દસ પંદર જેવા આખા દાડાના લૂંટ્યા તમે?
ના ના, બે કલાક ના.
બે કલાક ના?
હા, બે કલાક.
કેવું લૂંટવા મજા આવે ને?
મજા આવે યાર, જલસા પડી જાવ.
બસ જલસા કરો. મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા પતંગ ચડાવવા માટે. અને જો હવે થાકી થાકીને હવે પતંગ એ ચકતા નહીં. હવે ઝીલુભા ચાલુ કર્યું છે અને અહેમદલાલ બે જણા પતંગ ચગાવે છે.
હાથ દુખે.
અને જો આ જો એવરાજ તો જો બોઘા કરે, જો એવરાજ બોઘા છે એ ઉતરે. અને આ લખનભાઈ જો પતંગ ચગાવે છે. અરે જો
એવડો બાબા કરો.
જો બે ભાઈ જેવા મસ્ત પતંગ ચગાવે.
આ સેલડ આ ખાલી બગાડીએ. જે ઘરમાં નહીં અમે કીધું.
લખનભાઈ, ઓ લખનભાઈ,
શું કરવી હે? ક્યાં જાવું એટલે? હા, તાર પપ્પાને પૂછીને જા, જાવું. તાર પપ્પાને પૂછીને જા.
નહીં ચાવી મારા ભાવ નહીં.
એટલે તમારથી તો પતંગ એ ચડતું નહીં. આ તો આબરૂ કાઢી તમે તો આ વિડીયોમાં આબરૂ કાઢી બોલો.
અય વિરાજ, અય વિરાજ, તો સેલડ નાખજે, કરું સેલડ પડી ધોડી નાખજે. હલકી ઉપર ખાલી નાખી.
હા, તાબુ જેણું પડે.
ચાવી ભાઈ આલુ ચાલે ભાઈ. ચાવી ચાવી આલુ ચાલુ.
ગાઈસ, અમે પતંગ ચગાવીએ ધાબા પર. ના જો મારા મોમાં કિન્યા બધી હવાના. તમે કેટલા પતંગ ચગાય?
કેટલા જણા થાચી રહ્યો હવે તો.
પેલા કાપવાનો આપડે.
કાપી નાખું રામે કોઈ કે.
મારો એક કાપી ગયો, મેં ત્રણ કાપી ગયો ને.
આ વળી પતંગ ભય રાખી, બોલો શું કરવાનું કહો. જવા દો.
આ કિન્યા બધી જુઓ ના, આપણે પતંગ ચગાવીએ હવે. બંધ કરો તમે, પકડતા નહીં
તો મિત્રો, જો આપણે ધાબા ઉપર લાગી હતી ભૂખ, એટલે જો નાસ્તો લાવી દીધો ઉપર,
એના ઉપર પતંગ ઉપર મેલ્યું બધું.
પતંગ ઉપર બધું ખાલી કર્યું. હું
તમારે જાય બાબુ આગો આગળ.
અને જો રાહુલ મામાનો ચું પતંગ છે ખબર? એ આર્યું, એ આર્યું એકલું દેખાય ને ઈવાનું પતંગ. હા, અને લગી ઓય મેલ મેલ
બાપડી
લે લે, ખાઈ દે.
આટલે બે જા, ખાવું હતો.
આ પતંગ તોડી દે, લઈ લે.
બે બે જા બે જા. ગુંગુ આવું ફફા તીખું બાબુ.
એ આઈ જાઓ હેડો.
જલ્દી આવતા રહો તો.
નવ બાળો.
એ હર્યું હરી હું ચલાવું લ્યો. કંટ્રોલ નહીં રાખું.
ભૂંગવા ક્યું?
મારે બહુ પતંગ.
ઊંઘમાં બગા હો.
ઈ વાત છે. જતા રહો તમે પેલું પેલું વાર જતા રહો રાહુલ.
અરે કી તાણે આવે એવું ના હોય, બેસી જવાનું.
દોયડા પડી કોકડું.
હું કાપ્યો કાપ્યો જાઓ.
પડી કોકડું.
આ ફફા ફફા આગો
કોકડું ક્યાં પડવાનું?
ખાવું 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 ખાવું.
તો મિત્રો, આપણે જો કોમ બધું આખો દાડો પતી ગયો અને મસ્ત લુક આવે હે હોદનો. આજે અમલો જો ચડાવે હે પતંગ. આ જો શું રાગે રાગે ટકર ટકર છે. આખો દાડો થાકી થાકીને.
જેમાં કાપ
ચમ હેમતલાલ હો કને ઉલાડ્યું એવું?
એમાં ઉડાડી દીધું.
શું જેમાનું ઉલાડ્યું?
આ પડે તો પડે, આ પડે તો આ થાય.
કાટો કી પાકમાં.
અને મિત્રો, જો આપણું હરી મકાન, આ સાપરું આપણું. આ ઉપરથી આપણો લુક, ઉપરથી જો આપણો લુક આવો બધો. આપણે ધાબા ઉપર છે. હવે અંધારું થવા આવ્યું, હવે પતંગ બતંગ બધું વાઇડ અપ કરી લઈએ. એ હવે મૂકી દો હેડો.
ના મૂકવું અમાર તો સગાબુ સગાબુ.
હા, તો મિત્રો, આપણે હવે ઘેર અત્યારે ઉતરા પતંગ ચગાઈને હોજ પડી ગઈ છે. જશી બા તો ઊંઘી ગઈ. દૂધ લેવા હેડે, દૂધ લેવા જો બોલો તો ખરા તે.
એટલું જ બોસ દોરડી લઈને આવ્યો, કોઈને જનવર બનવાને વેટાય નહીં એટલા માટે દોરડી લઈને આવ્યો. નકર જનવરને વેટા તો આપણું જનવર છે ને દસી થાય એટલા માટે.
તો મિત્રો, આપણે અંધારું થઈ ગયું. કેટલા વાગે અહીં ટાઈમ જોઈ લઈએ. સાત વાગ્યા, સાડા સાત. અલ્યા, સાડા સો. હમ તો મિત્રો, હવે એવરા તો તું થાકીને હુઈ ગયો છું. અને જો આ પતંગ ચેડું મસ્ત આવ્યું.
પેલી વખત મજબૂત આવી.
તો મળીએ તાર મિત્રો હવે પછી ઘડી રહી.
મોટી મોટી ઠઠાઈ.
તો મિત્રો, આપણે હવે છે ને જમવાનું બનાવશે. જો, શું બનાવે?
બટાકા શાક.
બટાકાની સબ્જી ને બપોરના ભાત પડ્યા અહીં. અને આ શું પડ્યું? જલેબી,
જલેબી, ખમણ.
જલેબી ને ખમણ ને બધું પડ્યું થોડું થોડું. તો મિત્રો, આપણે વિડીયો આટલે પૂરો કરીએ. જય માતાજી, ગુડ નાઇટ. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.